ગોડાદરા ખાતે આવેલ કાપડની દુકાનમાં દુકાનદારની પત્નીએ પતિની આંખ સામે જ તેના પ્રેમી પર એસિડ ફેંક્યો હતો, જેમાં પતિ પણ દાઝ્યો હતો. પતિ અને પ્રેમી બંને એક જ હોસ્પિટલમાં દાખલ કરાયા છે.
ગોડાદરાના નારાયણનગર સામે સાંઈકૃપા સોસાયટીમાં રહેતો પ્રિન્સ રાજુભાઈ શાહુ ઉધના સિટીઝન કોલેજમાં બીએસસીનો અભ્યાસ કરે છે. દોઢ વર્ષ પહેલા ભાવેશ રમેશ મેવાડા સાથે મિત્રતા થઈ હતી. ભાવેશ ગોડાદરામાં રાજ એમ્પાયરમાં કાપડની દુકાન ધરાવે છે. પ્રિન્સ ભાવેશના ઘરે દુકાને અવારનવાર જતો હતો, તેથી પ્રિન્સની આંખ ભાવેશની પત્ની પૂજા સાથે મળી હતી. પૂજા અને પ્રિન્સ વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો, જેની જાણ ભાવેશને થઈ હતી. જોકે ભાવેશે પ્રિન્સને આ બાબતની વાત કરી ન હતી, પરંતુ ભાવેશ અને પૂજા વચ્ચે આ બાબતે ઝઘડો થતા સોમવારે બપોરે પ્રિન્સ ભાવેશની દુકાનમાં બેસેલો હતો. ભાવેશ અને પૂજા બંને બપોરે દુકાનમાં આવ્યા હતા, ત્યારે પૂજાએ અચાનક જ પ્રિન્સ પર એસિડ એટેક કર્યો હતો. તેથી પ્રિન્સ ગંભીર રીતે દાઝી જવા પામ્યો હતો. એસિડના છાંટા ભાવેશ પર પણ ઉડતા બંનેને રાજ એમ્પાયરમાં આવેલા વિહાન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
मेरा नाम राजू साहू है,
कहाँ पे रहते हैं?
साई कृपा सोसाइटी गोडादरा में।
क्या हुआ आपके लड़के के साथ?
मेरे लड़के को फ़ोन करके बुलाया राज एम्पायर में, ये मैथ क्लोथिंग स्टोर के दुकान का नाम है। उसको बुलाया, उसके शरीर पे कुछ छांट दिया। उसका लड़का मेरा एडमिट है, भर्ती है, पुलिस
क्या करता है आपका लड़का?
पढ़ाई करता है कॉलेज में, सिटीजन कॉलेज उधना।
और ये क्यों छाटा? क्या जो चीज़ छाटी, क्यों छाटी?
वो मुझे मालूम नहीं क्यों छाटा, लेकिन वो बोलो दुकान पे फ़ोन करके बुलाया लड़के को, उसके बाद उसने कुछ शरीर में छांट दिया।
कौन थे छाटने वाले?
भावेश नाम था।
पुलिस फरियाद किया आपने?
पुलिस कर कार्रवाई कर रही है।
ગોડાદરા પોલીસ હોસ્પિટલ પહોંચી હતી. પ્રિન્સે ફરિયાદ આપતા જ પૂજા અને ભાવેશ વિરુદ્ધ એસિડની એટેકની કલમ હેઠળ ગુનો દાખલ થયો છે. પતિ પત્ની વચ્ચે વારંવાર ઝઘડા થતા પતિને વિશ્વાસ થાય કે તેનો પ્રિન્સ સાથે કોઈ સંબંધ નથી, એટલે પત્ની એસિડ ફેંક્યો હોવાનું જાણવા મળ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.